જેવી શિયાળાની શરૂઆત થાય એટલે આરોગ્ય ક્ષેત્રે જાગૃત નાગરિકો મોટા પ્રમાણમાં આમળાનું સેવન કરતા રહેતા હોય છે, પરંતુ આમળાનું સેવન કરતા પહેલા જણાવેલા ચાર સૂચનોનું જો આપણે ધ્યાન રાખીશું તો એ આમળા આપણને સારી રીતે આરોગ્ય મેળવવા માટે મદદગાર સાબિત થશે. પહેલા નંબરનું સૂચન, હંમેશા ધ્યાન રાખવું કે વર્તમાન સમયની અંદર વધારે લાભ મેળવવા માટે સમયથી પહેલા ફ્રૂટો બજારમાં આવી જતા હોય છે. તેવી જ રીતે આમળામાં પણ છે. બજારમાં જ્યારે પણ તમે આમળાની ખરીદી કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે આમળા વધારે લીલા કલરના નહીં, પરંતુ થોડા પીળા કલરના હોવા જોઈએ. જે કંઈ લીલા કલરના આમળા છે તેની અંદર ખટાશ વધારે હશે અને તુરાશ ઓછી હશે. તો આમળા જ્યારે પરિપક્વ થાય છે તેની અંદર કાળા કાળા ટપકા પડી જાય છે અને તેનો અંદર તેનો કલર ડાર્ક ગ્રીન કલરનો ન રહેતા પીળાશ પડતો કલર હોય છે. આવા જ આમળા જ્યારે બજારમાં આવે ત્યારે જ આમળા ખાવાની શરૂઆત કરવી જોઈએ. લીલા જે કે આમળા આપણે ખાયા કરશું તે આપણા શરીરની અંદર પિત્તની પ્રધાનતા વધારે કરશે. શિયાળામાં કશી જ ખબર નહીં પડે અને જેવી શિયાળાની ઋતુ પૂરી થશે, ગરમીની શરૂઆત થશે ત્યારે આ બધો આમળાનો રસ એ આપણા શરીરની અંદર પિત્ત દોષ વધારતો હોય છે. તો આમળા જ્યારે પણ ખરીદી કરો, ખાવાની શરૂઆત કરો, થોડા પીળા પડતા આમળા જ્યારે માર્કેટમાં આવવા લાગે ત્યારે જ આમળાની ખાવાની શરૂઆત કરવાનો આગ્રહ રાખો. આમળા જ્યારે પણ આપણે ખાઈએ છીએ ત્યારે પૂરો પ્રયત્ન કરો કે માત્ર આમળાનો રસ ન પીતા તેની અંદર જે રેસા છે, તેની અંદર જે ફાઈબર છે, તેની અંદર એ પલ્પ છે તે પણ આપણા શરીરની અંદર જાય તેવો આગ્રહ રાખો. તેની અંદર જે કે રેસા છે, જે પલ્પ છે તે ખટાશને પાચન કરવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. તો ખાલી આમળાનો રસનું સેવન કરતા વધારે સારું છે કે આમળાનો પેસ્ટ, આમળાના રેસા અને આમળાનો ફાઈબર સાથે આમળાનું સેવન કરીશું તો તે આપણને વધારે લાભ પ્રદાન કરનારો સાબિત થશે. ત્રીજા નંબરનું સૂચન, આમળાની જ્યારે ઋતુ આવે છે ત્યારે આમળાની સાથે સાથે બજારમાં મોટા પ્રમાણમાં લીલી હળદર પણ આવવા લાગે છે. લીલી હળદરનો રસ અને આમળાનો પેસ્ટ બંનેનું મિશ્રણ કરીને જો સેવન કરવામાં આવે તો રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. હળદરની અંદર કર્ક્યુમિન નામનું એક નેચરલી કેમિકલ હોય છે જે કેન્સર જેવી ભયાનક બીમારીથી બચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે અને તેની અંદર વિટામિન સી મળે છે ત્યારે એક શ્રેષ્ઠ મેડિસિન ટોનિક બની જાય છે. આમળાની સાથે સાથે શ્રેષ્ઠ સંયોજિત થતી કોઈ વસ્તુ હોય તો તે મધ છે. મધની અંદર એક એવી મેડિસિન પ્રોપર્ટી હોય છે કે તે કોઈ પણ વસ્તુ સાથે મિક્સ થાય છે ત્યારે એની સાથે જે કંઈ દ્રવ્યો થાય છે તેની ગુણવત્તામાં વધારો કરી દે છે. આમળા શરીરની અંદર આંતરિક અંગોને મજબૂત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે અને તેની અંદર જ્યારે મધ મળે છે ત્યારે આમળાના રસની ગુણવત્તા અનેક ગણી વધી જાય છે.